નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. bharatiya mazdoor sangh ત્રેવીસ જુલાઈને સ્થાપના દિન તરીકે ઉજવે છે. આ વર્ષે ભારતીય મઝદૂર સંઘ સિત્તેરમા વર્ષમાં પ્રવેશી ચૂક્યું છે, ત્યારે ગુજરાત પ્રદેશ મજદૂર સંઘ દ્વારા સિત્તેરમા વર્ષની ઉજવણીના ભાગરૂપે આખા ગુજરાત રાજ્યમાં ગામે ગામ કાર્યકર્તાઓ પહોંચી ચાલો ગાંવકી ઓર કાર્યક્રમને સફળ બનાવી દરેક ગામે મ- ભારતીય મજદૂર સંઘનો ધ્વજ ફરકાવી સંગઠનની નીતિ રીતિ, કયા કયા ક્ષેત્રમાં મજદૂરો માટે તેઓ કામ કરે છે અને તેઓના સ્લોગન મુજબ રાષ્ટ્રહિતની સાથે ઉદ્યોગ હિત, ઉદ્યોગ હિતની સાથે શ્રમિક હિત, શ્રમિક હિતની સાથે રાષ્ટ્રહિતની વાત કરીએ, આ સ્લોગનને ધ્યાને લઈ કામગીરી કરવામાં આવે છે. તદુપરાંત ભારતીય મજદૂર સંઘ ત્યાગ, તપસ્યા, બલિદાનની ભાવના સાથે પાયાના કામો કરે છે. જેમાં મહીસાગર જિલ્લા અધ્યક્ષ જિજ્ઞેશભાઈ દરજીએ જણાવ્યું હતું કે મહીસાગર જિલ્લામાં ત્રેવીસથી એકત્રીસ જુલાઈ સુધીમાં લગભગ સોથી વધુ ગામમાં મહીસાગર જિલ્લા મજદૂર સંઘની ટીમ ચાલો ગાંવ કી ઓર કાર્યક્રમ સાકાર કરવા ગામે ગામ જઈ ધ્વજારોહણ કરશે. જેમાં પ્રદેશમાંથી પદાધિકારી તરીકે પ્રદેશ મંત્રી ભગવતસિંહ ઝાલા, જિલ્લા મંત્રી રૂખીબેન, જિલ્લા અધ્યક્ષ જિજ્ઞેશભાઈ દરજી, કેન્દ્રીય આશા કર્મચારી મહાસંઘના શોભનાબેન સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્રેવીસ જુલાઈ ભારતીય મઝદૂર સંઘ સ્થાપના દિન નિમિત્તે આજ રોજ લુણાવાડા એસટી બસ સ્ટેશન, મધવાસ ગામ, થાણા સાવલી ગામ, ખારોલ ગામ તેમજ ઘણા બધા ગામોમાં એક સાથે ભારતીય મઝદૂર સંઘનો ઝંડો ફરકાવી આજ રોજ અમે ઉજવણી કરી છે. આજે ભારતીય મજદૂર સંઘને સિત્તેર વર્ષના અંદર પ્રવેશ કર્યો છે, ત્યારે અમે ભારતીય મજદૂર સંઘ પ્રદેશ દ્વારા અમને સૂચના મુજબ આખા ગુજરાતના તમામે તમામ ગામોમાં ભારતીય મજદૂર સંઘના ઝંડાને ફરકાવવાનો છે. મહીસાગર જિલ્લામાં લગભગ સો જેટલા ગામોમાં અમે ત્રેવીસ તારીખથી એકત્રીસ તારીખ સુધીમાં ઝંડો ફરકાવવાનું આયોજન કરેલ છે. જિજ્ઞેશ દરજી, મહીસાગર જિલ્લા મજદૂર સંઘ અધ્યક્ષ.